સદગુરુ સંત શ્રી લાલ બાપાની રામમઢી, ત્યાંથી પૂજ્ય શ્રી મૂળદાસ બાપુની નિસરાની અંદર અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમોએ ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાંઠો છે તાપી મૈયાનો, ત્યાં સાફ સફાઈનું કાર્યક્રમ ઉઠાવ્યો છે. આપ સૌ શહેરીજનોને પણ સહભાગી થવા વિનંતી અને આપ આપના જ્યાં પણ તાપી મૈયા નજીક થતા હોય ત્યાં જઈને સાફ સફાઈ કરો, પ્લાસ્ટિક નાખશો નહીં અને અંદર કચરું નાખશો નહીં, કેમિકલ યુક્ત પાણી તાપી મૈયાની અંદર ન નાખો, એ જ પ્રાર્થના છે. કેમ કે બે તારીખે તાપી મૈયાની જયંતિ આવે છે, તો તાપી મૈયાની જયંતિ આપણે સૌ ભેળા મળી અને ઉજવીએ, જેવી રીતે જમના મૈયાને.
આ આ ઘાટો પર કરતામાં હોય છે. તો આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાજ અને એમના ખૂબ જ આશીર્વચન દક્ષિણ ગુજરાતની પ્રજા સાથે રહ્યા છે, એવા મા તાપીની પૂજા અર્ચના અને એમની ચુંદડી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં બીજી જુલાઈ સવારે નવ કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે. આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય મો- આ મોટા સૂર્યોદય ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામમઢી પરિવાર અને કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે. તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવી છે.
કેટલા લોકો જોડાતા?
લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે, પણ સો થી બસો લોકો આ હર હંમેશ અ, સફાઈ માટે જોડાતા થાય છે.